Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના લગામી ગામે, જે છોટાઉદેપુર રેન્જમાં આવે છે, લગામી ગામે એક વૃક્ષ પર રીંછ ચડી ગયું એ પ્રકારની વાત વન વિભાગને જાણ કરવામાં આવી ને વન વિભાગની ટીમ ત્યાં પહોંચી. વૃક્ષ પરથી આ રીંછને રેસ્ક્યુ કરવા માટે કરીને પ્રયાસ દરમિયાનમાં રીંછ ત્યાંથી ઉતરી અને ભાગી રહ્યું હતું. તે દરમિયાન વીરપુર ગામ તરફ દોડ્યું અને ત્યાંના એક યુવાન છે 37 વર્ષના સિસરાભાઈ જલિયાભાઈ રાઠવા, તેઓને આ રીંછ કરડ્યું હતું, જેના લીધે હાથ પર બચકા ભર્યા હતા, જેના લીધે ઈજાગ્રસ્ત થયા હતા અને તેઓ જોજ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ બનાવ આજે બન્યો છે. સતત 2 દિવસ દરમિયાનમાં આ ત્રીજો વ્યક્તિ છે જેને રીંછે કરડ્યાનો બનાવ બન્યો છે. બિયર બાઇટનો ઘટના બની છે. આ બનાવ છે લગામી ગામનું. લગામી ગામે વન્ય પ્રાણી રીંછ મવડાના ઝાડની ઉપર ચડી ગયું હતું. એની જાણ રાજેશભાઈ રાઠવા તાલુકા સદસ્ય છે, તેઓ ટેલિફોનિક જાણ કરી હતી મદદનીશ વન સંરક્ષકશ્રીને છોટાઉદેપુર, જેને લીધે 150થી વધારે વન કર્મચારીઓ, પીએસઆઈ જોધ અને પોલીસ સ્ટાફ સહિત વેટરનરી ઓફિસર સાથે બનાવના સ્થળે લગામી ગામે પહોંચ્યા હતા. લગામી ગામે પહોંચી અને જે વૃક્ષ ઉપર આ રીંછ ચડેલું હતું મહુડાના ઝાડ પર, કે રીંછ અને મહુડા પણ ખૂબ ભાવતા હોય છે, એટલે મહુડા ઝાપટવા ઉપર ચડી ગયો હશે એ પ્રકારની વાત સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવે છે. રેસ્ક્યુ કરવા માટે વન વિભાગની 150 જણની ટીમ સહિત પોલીસ તમામ દોડી પડ્યા હતા. તસવીરમાં જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે ત્યાંના સ્થાનિક એ લગામી ગામના છે અને ત્યાંથી જ્યારે એ રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી તે દરમિયાનની અંદર ઝાડ ઉપરથી આ રીંછ ઉતર્યું અને વીરપુર તરફ ગામ ભાગવા લાગ્યું હતું. રસ્તામાં એક અપંગ વ્યક્તિ, જેમનું નામ સિસરાભાઈ જલિયાભાઈ રાઠવા, તેઓ અપંગ છે, તેઓને ત્યાંથી દોડી ન શક્યા અને 37 વર્ષના સિસરાભાઈ જલિયાભાઈ રાઠવાને આ રીંછે એમના હાથ ઉપર બચકા ભરી દીધા હતા, જેને લીધે તેઓ ઈજા પામ્યા હતા. જેઓ 108 મારફતે જોજના સરકારી દવાખાને ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. રીંછ નદી કોતરના ભાગે ભાગી ગયું હતું. હાલ નાયબ વન સંરક્ષક શ્રી છોટાઉદેપુર અને એનો સ્ટાફ આ રીંછની શોધખોળ કરી રહ્યો છે. રીંછે માનવ જે ઈજા પહોંચાડી છે એ સંદર્ભે એને જે વળતર આપવાનું થતું હોય તેના માટેના પણ વન વિભાગે પ્રયત્ન કર્યા છે. વન્ય પ્રાણી રીંછે જે બચકું ભર્યું છે સિસરાભાઈને, એને અનુસંધાનમાં લીગલ પ્રક્રિયા પણ વન વિભાગ હાથ ધરી રહ્યું છે. છોટાઉદેપુરમાં પહેલાં ગત વર્ષો દરમિયાનમાં દીપડાનો ત્રાસ ખૂબ હતો અને દીપડાના લીધે લોકો દહેશત પામી જતા હતા. વન્ય પ્રાણી જંગલોમાં જ છોટાઉદેપુર એમ સમજો કે છોટાઉદેપુર રેન્જ છે તે વિસ્તારના આ બનાવો, આ રીંછના બનાવો બની રહ્યા છે. અગાઉ જેતપુર અને બોડેલી રેન્જની અંદર દીપડાઓ છે તે વારંવાર હુમલાઓના બનાવો બનતા હતા. હવે છોટાઉદેપુરમાં રીંછના બનાવો નોંધાઈ રહ્યા છે, જેને લીધે જે જંગલોની નજીક રહેતા લોકો છે એ લોકો પણ સુરક્ષા માટે એ કરી રહ્યા છે. જોકે આ છોટાઉદેપુર વન વિભાગ દ્વારા આપણે જોઈ શકીએ છીએ તસવીરમાં સીસરાભાઈ, જેઓને રીંછે કરડ્યું હતું, દવાખાનામાં દાખલ કર્યા હતા અને આ ઘટનાને લીધે રાઠવા સમાજ, આદિવાસી સમાજમાં પણ રોષ ફેલાયો છે.